સિંગવડ તાલુકાના ભુતખેડી, છાપરવાડ સહિત દાહોદ જિલ્લાના વિવિધ ગામોમાં પ્રાકૃતિક ખેતીની તાલીમનું આયોજન કરાયું. આ તારીખ 30/12/2025 મંગળવારના રોજ બપોર 3:30 સુધીમાં રાજ્ય સરકારના સહયોગથી એક ઝુંબેશ સ્વરૂપે બંને વધુ ને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે દાહોદ જિલ્લાના આત્મા પ્રોજેક્ટ અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત રવિ કૃષિની ખેતીમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના વિવિધ આયામો સહિત તાલીમ આપવામાં આવી રહી છે. દાહોદ જિલ્લાના વિવિધ ગામડાઓમાં આત્મા પ્રોજેક્ટના કર્મચારીઓ ક્લસ્ટર દ્વારા દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અંગે તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં પાક ઉપયોગી જેવા કે જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, બ્રહ્માસ્ત્ર, અગ્નિશસ્ત્ર તેમજ સહિતના 5 આયામો અંગેની સમજણ આપવામાં આવી રહી છે. સાથે જ પ્રાકૃતિક ખેતી કરતા થતા ફાયદા વિશે સમજાવવામાં આવી રહી છે. સાથે તાલીમ દરમિયાન ખેડૂત મિત્રોને જીવામૃત અને ઘનજીવામૃત બની તેનો છંટકાવ કઈ રીતે કરવો, સાથે તેનો ઉપયોગ કરવા અંગે પણ માહિતી આપવામાં આવી રહી છે. તેમજ તાલીમમાં ઉપસ્થિત રહેલા તમામ ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.